નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાત પરની સિસ્ટમ આગળ વધી, સૌરાષ્ટ્ર બાદ હવે વરસાદ કઈ તરફ વળશે અને કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. આ સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાજ્યમાં ચોમાસું ભરપૂર સક્રિય છે અને સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી પૂરતો વરસાદ પડી રહ્યો નથી અને અહીં વાવણી બાદ ખેડૂતો હજી વરસાદની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં જુલાઈ મહિનામાં સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગ પ્રમાણે હજી પણ રાજ્યમાં ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ એટલે કે લો પ્રેશર એરિયા હવે આગળ વધીને મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે, જેની અસર મધ્ય ભારત પર થઈ રહી છે. ગુજરાત પર જુલાઈ મહિનો અડધો ગયા બાદ સતત સિસ્ટમો બની રહી છે અને બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો પણ રાજ્ય તરફ આવી રહી છે, જેના કારણે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ બાદ ચોવીસ અને પચીસ જુલાઈના રોજ કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ તથા અમરેલી જિલ્લામાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં નવસારી, વલસાડ, સુરત, ડાંગ, તાપી, દક્ષિણ ગુજરાતના આ જિલ્લાઓમાં સતત વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ ઉપરાંત જ્યાં વરસાદ ઓછો પડી રહ્યો છે એવા પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ હવે વરસાદ શરૂ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે, જેમાં વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, આણંદ, ખેડા, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોમાં હવે વરસાદનું પ્રમાણ થોડું વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. અહીં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક થોડો વધારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના છે. આગામી બે ત્રણ દિવસોમાં આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે.
એટલે કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. એટલે કે ક્યાંક ભારે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હાલ ગુજરાતમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ સિવાયના તમામ જિલ્લાઓમાં બાવીસ જુલાઈ સુધીમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે. આ ઉપરાંત મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ પૂરતો વરસાદ થયો નથી. રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પેદા થઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતા છે અને વરસાદનું પ્રમાણ વિસ્તારોમાં મુજબ અલગ અલગ હોઈ શકે છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં ગઈકાલે અને આજ રોજ ગુજરાતમાં કોઈ સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની પણ શક્યતા છે અને છવ્વીસ જુલાઈ સુધી કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે આ મહિનાના અંત સુધી ગુજરાતમાં સતત વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. રાજ્યમાં આજે પણ અતિભારે વરસાદની આગાહી છે. સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ બે દિવસ સિસ્ટમને સક્રિય રહેતા વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ ધમરોળ્યું છે, ત્યારે વલસાડ જિલ્લામાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી છે. જિલ્લાના કપરાડા, ધરમપુર, વાપી, પારડી અને ઉમરગામ તાલુકામાં વરસાદ ભારે વરસાદ પડ્યો છે. ઉમરગામમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને અનેક વિસ્તારોમાં જળમગ્ન થયા છે. રોડ પર પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. રસ્તા પરથી જાણે નદીઓ વહેતી થઈ હોવા તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં ખાડીપુરને કારણે અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ છે, ત્યારે સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં ગામે ગામે જળમગ્ન જોવા મળી રહ્યા છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે બુધવારે સાંજે સાત વાગ્યા સુધીની આ વરસાદની આગાહી સામે આવી છે, જેમાં અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ અને સાથે અતિભારે વરસાદની આગાહી છે. આવામાં ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા અમદાવાદના લોકોને સવાલ થઈ રહ્યો છે કે આગામી અડતાલીસ કલાક કેવું વાતાવરણ રહેશે. આજે સાંજે સાત વાગ્યા સુધીની વરસાદની આગાહીમાં ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે.
જેમાં કચ્છ, દ્વારકા, જામનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બાવીસ જુલાઈમાં જ્યારે બાવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અહીં અતિભારે વરસાદ પડી શકે છે. જેમાં પોરબંદર, જૂનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, આણંદ, દાહોદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નવર નર્મદા, તાપી, સુરત, ડાંગ, વલસાડનો સમાવેશ થાય છે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને વરસાદે ધમરોળ્યા બાદ આગામી સાત દિવસ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની સાત દિવસની આગાહી આપવામાં આવી છે. જ્યારે આજે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ અને દ્વારકા, ગીર સોમનાથમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.